તો મોરબી જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઇવે પૂર્વવત થયો છે. વરસાદના કારણે તૂટી ગયો હતો આ નેશનલ હાઇવે અને રસ્તાને રિપેર કરીને રોડ ફરી વાહન ચાલકો માટે ખુલ્લો મુકાયો. બાવન કલાક બાદ કચ્છને ગુજરાત અને સૌરાષ્ટ્ર સાથે જોડતો રસ્તો ફરીથી શરૂ થયો છે. વાહન ચાલકો માટે જે મુશ્કેલી રૂપ બાવન કલાક હતા તે હવે પૂર્ણ થયા છે, કારણ કે આ રસ્તો ફરીથી શરૂ થયો છે. રસ્તો તૂટી જતા બાવન કલાક બાદ.
જે જે મચ્છુ નદીના પાણી છે એ માળિયા પાસે પહોંચી ગયા હતા અને માળિયાનો નેશનલ હાઈવે છે બંધ કરવાની ફરજ પડી હતી. ત્યારે આજે આજે બપોરના બે વાગ્યે આ હાઈવે છે ફરી રિપેર કામ કરી અને શરૂ કરવામાં આવ્યો છે. જો વાત કરીએ તો આ રસ્તો છે એ પાણીના પ્રવાહના કારણે આખો તહેસ નહેસ થઈ ગયો હતો અને ત્યારે તંત્ર દ્વારા આની રિપેરિંગની કામગીરી શરૂ કરી દેવામાં આવી અને જે લોકો ત્રણ દિવસથી આ રોડ ઉપર ફસાયા હતા તે લોકોને ચાલ હાલ તે લોકોને અહીંથી જવા માટે રોડ ફરી શરૂ કરી દેવામાં આવ્યો છે અને કચ્છ તરફથી જે વાહનોની કતારો છે એ જોવા મળી રહી છે. આ આ વાહન વ્યવહાર ફરી પૂર્વવત કર્યો છે ત્યારે આ યાતાયાત આ શરૂ કરવામાં આવ્યો છે અને હાલ મોરબીથી કચ્છ તરફ પણ ભારે વાહનો ને જઈ રહ્યા છે. ત્યારે કચ્છ તરફથી જે ત્રણ લોકો ત્રણ દિવસથી ફસાયા હતા તે લોકો મોરબી તરફનો વાહન વ્યવહાર શરૂ થઈ ગયો છે અને આ જે રોડનું કામ છે તેને વિશેષ રીતે આગળના દિવસોમાં કરવામાં આવશે. ત્યારે હાલ તંત્ર દ્વારા કામગીરી કરી અને રોડ રિપેર કરી અને શરૂ કરી દેવામાં આવ્યો છે. Arnish Joshi, V T V news, Morbi.